Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રાજ્યના બોર્ડની પરીક્ષા આપેલ લાખો વિદ્યાર્થીઓને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની બોર્ડની પરીક્ષાઓનું પરિણામ નવ મેના રોજ જાહેર થશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થવાનું હોય ત્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ત્રણ લાખ પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. મળતી માહિતી મુજબ સવારે નવ વાગે બોર્ડની વેબસાઇટ પર બંને પરિણામ ઉપલબ્ધ થશે. તો મહત્વનું છે કે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરિણામની સાથે સાથે ગુજકેટનું પરિણામ પણ જાહેર કરાશે. કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. સામ પિત્રોડાએ ઓવરસીઝ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. સામ પિત્રોડાના રાજીનામાને લઈને કોંગ્રેસના નેતા જયરામ રમેશે જાહેરાત કરી છે. કોંગ્રેસ અધ્યક્ષ ખડગેજીએ રાજીનામાનો સ્વીકાર કર્યો છે. મહત્વનું છે કે સામ પિત્રોડા ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ હતા. સામ પિત્રોડાએ રંગભેદને લાગતા નિવેદનથી વિવાદમાં આવ્યા છે. દાહોદ ખાતે આવેલ પ્રથમપુર ગામે પોલિંગ નંબર બસો વીસ ખાતે બૂથ કેપ્ચરિંગનો વિડીયો વાયરલ થયો. જિલ્લા ચૂંટણી અધિકારીએ આ વિડીયો મોકલી માહિતી આપી. આ સમગ્ર મામલે આરઓ પાસેથી તમામ રિપોર્ટ મંગાવ્યો છે. આ મામલે એસપીને કલેક્ટર સાથે ચર્ચા કરી આગળની કાર્યવાહી હાથ ધરાશે. બંને આરોપીની ધરપકડ કરાઈ હતી. પોલિંગ બૂથ ઉપર જે ઘટના બની તે રિપોર્ટ બાદ ખબર પડશે.
નમસ્કાર. ગઈકાલે મતદાનના દિવસે દાહોદ પીસી ઓગણીસ નંબરની દાહોદ પીસીમાં સંતરામપુર એસી કે જે મહીસાગર જિલ્લામાં પડે છે, તેના અંદર પ્રથમપુર ગામમાં પોલિંગ સ્ટેશન નંબર બસો વીસમાં એક વિડીયો અમને સવારે ધ્યાને આવ્યો હતો. એ વિડીયો સંદર્ભે અમે તપાસ કરી અને પ્રાથમિક રીતે બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા તેમાં એસપી શ્રી અને કલેક્ટર શ્રીના જોડે ચર્ચા કરી અને એફઆઈઆર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના એસપી દ્વારા. તથા જે આરઓ જે છે એ દાહોદના છે, તો આરઓ એમના સ્ક્રુટિની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી વિડીયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાયથી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
રાજ્યમાં મતદાનની પ્રક્રિયા હાથ ધર્યા બાદ રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગતા રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનું નિવેદન સામે આવ્યું. પત્રકાર પરિષદમાં ધાનાણીએ નિવેદન આપ્યું અને મતદાનમાં રાજકોટવાસીઓનો પ્રેમ જોવા મળ્યો અને પરિણામ આવશે ત્યારે સ્વાભિમાનનો વિજય થશે અને અહંકાર હારશે. આ ઉપરાંત તેમણે વધુમાં એમ પણ કહ્યું કે સરકાર વિકાસના કામોને લઈને વોટ માગી શકે નહીં, એટલે વર્ગ વિગ્રહના નામે રાજકીય રોટલા શેકવાનો પ્રયત્ન કર્યો છે.
સંસદીય મત વિસ્તારના સૌ મતદાતાઓએ ખૂબ સમજી વિચારીને મતદાન કર્યું છે, સંગઠિત થઈને મતદાન કર્યું છે. લોકશાહી વ્યવસ્થાને લૂણો લગાડનારાને સબક શીખવાડવા મતદાન કર્યું છે, લોકશાહીની લાજ રાખવા માટે મતદાન કર્યું છે, જનજનના સ્વાભિમાનની રક્ષા કાજે મતદાન કર્યું છે અને એ મત નામના શસ્ત્રને ની મતદારોએ કાઢેલી ધાર એ જરૂર અહંકારને ઓગાળશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. દીકરીઓની વિનંતી, મેં પોતે પણ આ પ્રયાસ કર્યો કે આજ દેશની દીકરીઓ એના દામન ઉપર લાગેલા દાગને ભૂસવા આપને હાથ જોડીને વિનંતી કરી રહી છે, તો એનો તમે સહર્ષ સ્વીકાર કરો. ક્યાંય એ સ્વીકાર ન થયો, એ ભૂલ હોત તો રાષ્ટ્રીય નેતૃત્વ એ ભૂલ સુધારી શક્યું હોત. ભારતીય જનતા પાર્ટી એ સત્તાવાર જે ઉમેદવાર ઘોષિત કર્યા હતા એમાં પુનર્વિચાર કરી શકાયો હોત. પણ હું આજે એ સ્પષ્ટપણે માનું છું કે ભારતીય જનતા પાર્ટી અત્ર તત્ર સર્વત્ર એમની પાસે સત્તા હોવા છતાં કામના નામે મત માંગી શકતી નથી, એટલે દર ચૂંટણીએ ક્યાંય ને ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપી વર્ગ વિગ્રહની આગમાં રાજકીય રોટલા શેકવાના એમના પરંપરા પરંપરાગત ષડયંત્રનું રાજકોટ ભોગ બન્યું. રાજકોટના બે હજાર બૂથમાં લગભગ કોંગ્રેસ પક્ષ બહુમતીએ એનો વિજય થશે.
ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં પત્રકાર પરિષદને સંબોધી અને કહ્યું કે મારી સમગ્ર કારકિર્દીના સૌથી કઠિન સમયથી પસાર થઈ રહ્યો છું. આખી ઘટનાનો કેન્દ્રબિંદુ હું હતો, તેને કારણે આખી પાર્ટીને તકલીફ થઈ. મારું વક્તવ્ય આખી પાર્ટીને નુકસાન પહોંચાડે છે. હું પણ માણસ છું, મારાથી પણ ભૂલ થાય. પરસોત્તમ રૂપાલાએ આજે ફરી એકવાર માફી માંગી હતી.
સૌને એ કહેવું છે કે હવે હું માણસ છું, તો માણસ માત્ર ભૂલને પાત્ર. અને મેં તો તે વખતે પણ સહજથી જેવી ક્ષત્રિય સમાજમાંથી હજી તો યુનાઇટેડ વેમાંય નહોતું અને વન ટુ વન જે લોકોના મને ફોનો આવતા હતા, તરત જ મેં તો કહ્યું હતું, કારણ કે મારા મનમાં કશું હતું નહીં એટલે મેં દિલગીરી વ્યક્ત કરી દીધી હતી, માફી માગી લીધી હતી. અને આગળ જતાં સમાજની વચ્ચે જઈને પણ મેં, અને એ વખતે પણ આપ બધા સાક્ષી હતા, અને તે વખતે પણ મેં માફી માગી હતી. હું પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી. મિચ્છામી દુક્કડમ. ધન્યવાદ. ભારત માતા કી જય. મારી આ ભૂલને કારણે સર્જાયેલા વમળોથી અમારા કેટલાક સાથીદારોને પણ સહન કરવાનું આવ્યું હશે, તો હું આપ સૌની સામે એમના માટે પણ મારી દિલગીરી પણ વ્યક્ત કરું છું અને એમની પણ ક્ષમા ચાહું છું કે જે બન્યું છે એ મારી ઘટનાની ક્રિયાની પ્રતિક્રિયા છે. એટલે હું તો હવે એમને દોષિત નથી માનતો ને હું એમ કહું છું કે મને ક્ષત્રિય સમાજ માટે ત્યારે પણ મારા મનમાં કટુતા નથી અને આજની તારીખ પછી પણ હું એમાં કટુતા રાખવાનું.
પરસોત્તમ રૂપાલાની માફી અંગે રાજકોટ સંકલન સમિતિના સભ્ય અને ક્ષત્રિય આગેવાન દેવેન્દ્રસિંહ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. તેમણે જણાવ્યું કે ક્ષત્રિય સમાજ દ્વારા પિસ્તાળીસ દિવસની લડત શાંતિ રીતે ચાલી રહી હતી, પરંતુ પરસોત્તમ રૂપાલાએ જે માફી માંગી તે માટે હું કહું છું કે તેમણે ક્યારેય ક્ષત્રિય પ્લેટફોર્મ પરથી માફી નથી માંગી. આજ સુધી જે માફી માંગી હતી તે રાજકીય માફી હતી. અમારા સમાજના એક પણ બહેનની માફી નથી માંગી. આગામી સમયમાં સંકલન સમિતિની બેઠક મળશે, તેમાં આગામી સમયની રણનીતિ નક્કી કરવામાં આવશે.
રૂપાલાએ આજે માફી માગી એના માટે પણ ખાસ કહેવા માગું છું કે આજ સુધી ક્ષત્રિય સમાજના એક પણ સામાજિક પ્લેટફોર્મ પર રૂપાલા સાહેબે માફી નથી માગેલી. આજ પણ એમને મીડિયા દ્વારા એમના, મને એમ છે કે મધ્યસ્થ કાર્યાલયથી કદાચ પ્રેસ કરી હશે તો એમને એમના પ્લેટફોર્મ ઉપરથી જ માફી માગી છે. અને હું પણ એવું સમજુ છું કે એમને કીધું કે રાજકીય, મેં મીડિયામાંથી જ જોયું છે, આપનું આ એમનું વક્તવ્ય, તો એમને હરેક વસ્તુને રાજકીય સાથે તોલેલી છે. તો આજ સુધી એમને જે કાંઈ માફીઓ માગી એ રાજકીય હતી. આજે જ્યારે અમે એમને એમ જ કીધું છે કે બધે એવું સમજતા છે કે રાજકીય માફી હતી, તો અમે પણ હવે સાચું માની રહ્યા છીએ કે રાજકીય માફીનો એક ભાગ છે. આજે પણ એવું દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ માટે એમને જાજી માફી અને એના પક્ષ માટે માફી માગી હોય એવું મને દેખાઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ એમને માફી ક્યારે આપશે એ સંકલન સમિતિ અને મિટિંગમાં નક્કી કરવામાં આવશે. સંકલન સમિતિના જે કાંઈ સભ્યો છે એ બધા એક મિટિંગ કરશે, શું કરવું, આગળની રણનીતિ શું છે અમારી, એ પછી અમે જાહેર કરશું. એ પરમાર સાહેબને કે આપ રાજકીય માણસ છો, સમાજના પ્લેટફોર્મ ઉપર હરેક લોકો સમાજના લોકો છે, એમને રાજનીતિ કરવી છે એટલે એ આવી વાત કરે છે કે સંકલન સમિતિ સારા માણસો છે અને કોઈ પક્ષ એનો લાભ લઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો નાનામાં નાનો વર્ગ એનું ધ્યાન રાખે છે. આ બોયલા છે ને એ પણ એની રાજનીતિ, ગંદી રાજનીતિ માટે પરમાર સાહેબ બોલ્યા છે. હજી કહું છું, સમાજના પ્લેટફોર્મને સમજો, સમાજની વાતને હિતમાં લઈને આગળ ચાલો તો તમારું પણ ભવિષ્ય દેખાશે ને કે તમારું પણ ભવિષ્ય ધૂંધળું દેખાશે. આની પહેલાં પણ એક એમનું ખરાબ નિવેદન હતું, એ પણ અમારા ધ્યાને છે. જો ક્યાંક મુદ્દો ડાયવર્ટ ન થઈ જાય, પરમાર સાહેબને એવું અમારી પણ નમ્ર વિનંતી છે. ક્ષત્રિય સમાજના પ્લેટફોર્મમાં અમારે એવું કહેવાની જરૂર નથી કે કોણ સાચું ને ખોટું.
શું હતી અને આ માંગને રાજકીય રીતે લઈ જવાનો મતલબ શું હતો એ હજી સુધી અમે સમજી નથી શક્યા. નાનકડી આવી માંગને તમે જ્યારે રાજકારણમાં લઈ જાઓ છો અને આજે એમ કહો છો કે જે પણ માફી હતી એ કદાચ કોઈ રાજકીય રીતે હોઈ શકે, તો આ બધી વસ્તુઓને સમજવાનો હવે ખરેખર સમય આવી ગયો છે. અને બાકી એક વાત થઈ કે શાંતિપૂર્ણ અભિયાન, તો એ અમે પહેલાં પણ કીધું હતું અને અત્યારે પણ કહીએ છીએ અને હજી પછી પણ જે પણ થશે એ સંપૂર્ણ સંપૂર્ણ રીતે શાંતિ, સંયમ અને શિષ્ટતાથી જ થશે. ક્ષત્રિયનું લોહી ઉકળવું પણ હવે એનો જુવાળને કઈ દિશામાં લઈ જવો એ ગઈકાલે દરેકે દરેક સમાચાર પત્રોમાં આપ સૌએ જોઈ લીધું છે કે કઈ રીતે હવે આ યુવાન લોહી જાગ્રત સાથે એના જુવાળને કઈ દિશામાં લઈ જઈ શકે. જે દરેક સત્તા, જે પાસે આટલા વખતથી સત્તા છે તેણે પણ સુપેરતાથી નોંધ લીધી છે, એટલે માઇક્રો પ્લાનિંગ કરી અને બૌદ્ધિકતાથી આગળ વધવું એ જ અમારી આગળની રણનીતિ હશે. અને આ આંદોલનને અત્યારે અલ્પ વિરામ મૂકવામાં આવ્યું છે, પૂર્ણ વિરામ એને સમજવાનું ભૂલ ના.
સુરતના અમરોલીમાં ફરી એકવાર અદાવતનું યુદ્ધ છેડાતા ચાર શખ્સો દ્વારા શાકભાજીના ધંધાની અદાવતમાં ઘરના સભ્યો પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરાતા પિતાનું મોત નીપજ્યું. હાલમાં તો બાતમીના આધારે તજવીજ હાથ ધરાતા ફરાર થઈ ગયેલા હુમલાખોરોને પકડી લેવાયા હતા અને જેલમાં ધકેલી દીધા, પણ પોલીસે વધુ પૂછપરછ માટે કોર્ટ પાસે વધારાનો સમય માંગી શકે છે. ઘટના અંગેની માહિતી આપતા એસીપી આરપી ઝાલાએ કહ્યું કે શાકભાજી વેચવાની ના પાડવાની તકરારમાં આવેશમાં આવીને અલ્પેશ પિતા ભૂપત અને નાનાભાઈ અનિલ તથા દડુએ તલવારથી શનિ પિતા અતુલ, માતા ગીતાબેન, નાનો ભાઈ મહેશ અને તેની પત્ની આરતી પર હુમલો કર્યો હતો, જેમાં શનિના પિતાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા હતા.
એ અને આ કામના આરોપીઓ બંને દેવી પૂજક સમાજના જ છે અને ફરિયાદી અને આરોપી બંને લોકો જે અત્યારે ઉનાળાની સિઝનમાં તરબૂચના ટેટી એવું વેચવાનો ધંધો કરે છે. જેથી ગઈ તારીખ છ પાંચ બે હજાર ચોવીસના રોજ આ કામના જે આરોપી જે છે એ પૈકીના અલ્પેશ કરી અને આ કામના ફરિયાદી પાસે ત્યાં આવેલા, જ્યાં એ લોકોનો એ વેચાણ ચાલુ હતું ત્યાં, અને આ કામના આરોપીએ ત્યાં ફરિયાદીને એવું કહેલું કે ભાઈ આ તું જે અહીંયા જગ્યા ઉપર ઊભો રહી અને ધંધો કરે છે એના કારણે અમારો ધંધો થતો નથી એમ, એટલે તારે અહીંયા ઊભું રહેવું નહીં એમ. એ બાબતને લઈ અને એ બંને વચ્ચે ત્યાં સામાન્ય બોલાચાલી થયેલી, જેથી આ ફરિયાદી જે છે એ ત્યાંથી પોતાના ઘરે આવતો રહેલો. અને એ પછી રાત્રે લગભગ સાડા દસ વાગે આ કામના ફરિયાદી એના કુટુંબના અન્ય સભ્યો સાથે ત્યાં જમવા બેસેલા હતા. એ વખતે આ કામનો જે આરોપી અલ્પેશ છે એ એના પિતા, એનો ભાઈ અને એક એનો કાકાનો છોકરો એમ આ ચારે આરોપીઓ ત્યાં ફરિયાદીના ઘરે આવે છે અને આ જે અદાવત હતી એ અદાવતના હિસાબે તલવારથી એના ત્યાં ઈજા કરે છે અને આ જે મારામારી થાય છે એમાં જે અતુલભાઈ કરીને જે છે એમનું મૃત્યુ નીપજે છે. આ કામના જે આરોપીઓ જે છે એ ગુનો કર્યા પછી તાત્કાલિક જ અહીંયાથી જગ્યા છોડીને ભાગી ગયેલા અને પોતાના મોબાઈલ પર સ્વિચ ઓફ કરી કાઢેલા. પરંતુ પોલીસને અંગત રીતે જાણવા મળેલું કે એ જે એમનું વતન જે છે એ સાવરકુંડલા બાજુ ગયેલા છે, જેથી આપણે અમરોલી પોલીસ સ્ટેશનના એક પીએસઆઈ અને પોલીસની ટીમ તાત્કાલિક ત્યાં તપાસ માટે મોકલી આપેલી. તો પોલીસના આ જે ચારે ચાર આરોપીઓ જે છે એ તાત્કાલિક પકડી કાઢવામાં સફળતા મળી છે અને હાલમાં એ ચારે ચાર પોલીસ આરોપીઓ પોલીસના કબજામાં છે.
જામનગરમાં ચૂરણા ભઠ્ઠા વિસ્તારમાં એક પરિણીતાને જ્ઞાતિ પ્રત્યે અપમાનિત કરી ઢીકા પટ્ટુનો માર માર્યો હતો. વચ્ચે છોડાવવા આવેલ તેણીના પતિ પર પાઇપથી હુમલો કરી હત્યાની કોશિશ કરવામાં આવી, ત્યારે વચ્ચે પડેલા તેણીના સાસુ સસરાને પણ માર મારવામાં આવ્યો. બનાવ અંગે ચૂનાના ભઠ્ઠા અને ઢોલિયાપીરની દરગાહ પાસે રહેતા સુમરા પરિવારની મહિલાઓ સહિતના સાતે સામે ફરિયાદ દાખલ કરવામાં આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. સાબરકાંઠાની લોકસભા બેઠકો પર મતદાન પૂર્ણ થયા બાદ ત્રેવીસોથી વધુ મતદાન મથકોના ઈવીએમ તેમજ વીવીપેટને સ્ટ્રોંગરૂમમાં મૂકવામાં આવ્યા છે. ત્રણ પ્રકારની સુરક્ષા વચ્ચે આગામી ચાર જૂન સુધી ચોવીસ કલાક સુધી સીઆરપીએફ, પોલીસ સહિત સીસીટીવી કેમેરાથી સુરક્ષિત કરાયા છે. આગામી ચાર જૂન સુધી આ યથાવત રહેશે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ એનું આયોજન થવામાં આવેલ હતું, તેમાં પાંચ સાબરકાંઠા પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુઅન્સીના તમામ જે પોલ્ડ ઈવીએમ્સ છે, જે પૈકી સાત એસી જે સમાવેશ થાય છે, સાતે સાત એસીના પોલ્ડ ઈવીએમ્સનો અત્યારે જે સ્ટોરેજ છે અત્યારે પોલિટેકનિક ખાતે કરવામાં આવ્યું છે. હિંમતનગરમાં પોલિટેકનિક કોલેજ છે, ત્યાં આગળ સ્ટ્રોંગ રૂમમાં પોલ્ડ ઈવીએમ્સને સંપૂર્ણ સુરક્ષા સાથે રાખવામાં આવેલી છે. સુરક્ષાની જે ડિપ્લોય ડિપ્લોયમેન્ટ જે ફોર્સ છે એની થ્રી ટીયર સિક્યોરિટી સાથે અત્યારે ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જે પૈકી સ્ટેટ પોલીસ અને સીએપીએફ અને આઉટર પેરીમીટરમાં પણ પોલીસ સાથે અત્યારે ઈવીએમ અત્યારે સુરક્ષિત રીતે કન્ડિશનમાં મુકાયેલા છે. અને તમામ એસીઝ માટે ઈડર, પ્રાંતિજ, હિંમતનગર, ખેડબ્રહ્મા, મોડાસા, બાયડ અને ભિલોડા આ તમામ એસીઝના સ્ટ્રોંગ રૂમ છે પોલિટેકનિક ખાતે મૂકવામાં આવેલા છે.
સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની, તો ખાસ કરીને વિશ્વભરમાં ચિન્મય મિશનના સ્થાપક સ્વામી ચિન્મયાનંદજીની એકસો આઠમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે અમદાવાદના પરમધામ ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. એકથી સાત મે દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમની પૂર્ણાહુતિ રૂપે પૂજ્ય ગુરુદેવ અષ્ટોત્તર હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
હા, આજનો ખૂબ સુંદર કાર્યક્રમ હું ચિન્મય મિશન વતી આપને જાણ જણાવું છું. સ્વામી ચિન્મયાનંદજી મહારાજને આજે એકસો આઠ વર્ષ પૂરા થયા અને એકસો આઠ એ નંબર એવો છે, એ આપ પરિચિત હશો. ચિન્મયાનંદજી જે ખૂબ વેદાંત વૈજ્ઞાનિક હતા અને વેદાંતમાં એમણે ખૂબ કામ કર્યું છે. આખા વિશ્વમાં ચિન્મય મિશનની સંસ્થા પથરાયેલી છે. અમારા ચિન્મય મિશનના વિદ્યાલયો છે, ચિન્મય યુનિવર્સિટી છે અને ખૂબ સુંદર વેદાંત અને આત્મ ઉન્નતિનું કાર્ય થઈ રહ્યું છે ચિન્મય મિશન દ્વારા. અને મુખ્યત્વે ભગવદ્ ગીતા એક વિષય તરીકે આજે તો સ્કૂલોમાં પણ ભણાવાય છે. એ કાર્ય આજથી વર્ષો પહેલાં સ્વામી ચિન્મયાનંદજી મહારાજે ઓગણીસો પચાસમાં ચિન્મયા મિશનની સ્થાપના સ્થાપીને કર્યું. અને એવા મહાન સ્વામી ચિન્મયાનંદજી કે જેને આપણે ગુજરાતીમાં કહીએ તો સ્વયં તીર્થ સ્વરૂપ, એવા સુંદર ચિન્મયાનંદજી મહારાજને આજે એકસો આઠ વર્ષ પૂરા થાય છે અને એ જન્મોત્સવ નિમિત્તે આખા વિશ્વમાં અને ચિન્મય મિશનના દરેક સેન્ટરમાં કાર્યક્રમો યોજાયા છે.
સાઉદી અરેબિયાના મક્કા મદીના શહેરમાં દર વર્ષે હજની પવિત્ર યાત્રાનું આયોજન થતું હોય છે. યાત્રાને અનુલક્ષીને જિલ્લા કક્ષાએ દર વર્ષે સિવિલ હોસ્પિટલ ખાતે રસીકરણ કેમ્પનું આયોજન કરાય છે, ત્યારે આ વર્ષે પણ રસીકરણ કેમ્પનું આયોજન હાથ ધરાયું છે. પાટણ જિલ્લામાં પણ સિવિલ હોસ્પિટલ ખાતે સાતસો ને પંદર જેટલા હજયાત્રીઓને ઓરલ પોલિયો, મગજના તાવ અને પાસઠ વર્ષની ઉંમરના હજયાત્રીઓને ઇન્ફ્લુએન્ઝાની રસી મૂકવામાં આવી. આ ઉપરાંત સિવિલ સર્જન દ્વારા ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ, જરૂરી મેડિસિન અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું.
આજે પાટણ જિલ્લાના જે મુસ્લિમ બિરાદરો ભાઈઓ રસીકરણનો કાર્યક્રમ હતો, જે લોકો હજ ભટવા જાય છે એને સિવિલ હોસ્પિટલની અંદર હું અને અમારા મિત્ર ઉમેદવાર ચંદનજી ઠાકોર બંને જણા તમામ મુસ્લિમ સમાજના આગેવાનોને મળવા માટે આવેલા અને એમની એક ફરિયાદ હતી કે જે રસીકરણનું સર્ટી મળે છે એ સર્ટી સર્વર ડાઉન હોવાના કારણે અથવા સર્વર ધીમું ચાલતું હોવાના કારણે અહીં ગીર્દી થઈ છે અને એમની ફરિયાદને અનુલક્ષીને અમે જિલ્લા આરોગ્ય અધિકારીને વાત પણ કરી અને જે લોકોને ઉતાવળ હોય એ લોકો અહીં ફોર્મ ભરી અને જે તે તાલુકા કક્ષાના ટીએચઓ ઓફિસમાંથી આ સર્ટી મેળવી લે છે. બાકી બીજા ચાર ડૉક્ટરો અને જરૂર પડે તો બીજા વધુ ડૉક્ટરો બેસાડી અને સાંજ સુધીની અંદર જે સાતસો લોકો અહીં આવ્યા છે એમને રસીકરણ પૂર્ણ થાય એના માટેની પણ વાત કરી.
નવસારી જિલ્લામાં વારંવાર દીપડો દેખા દેતો હોવાની ગામ લોકોની એક ફરિયાદ હતી, ત્યારે તેની વચ્ચે ફરી એકવાર જિલ્લાના ચીખલી તાલુકામાં આવેલા સાધનપુર ગામના પહાડ ફળિયામાં દીપડો દેખાતા ગ્રામજનો દ્વારા વન વિભાગને ફરિયાદ કરી હતી, જેને પગલે વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું, જેમાં શિકારની શોધમાં આવેલો ત્રણ વર્ષીય દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો. વહેલી સવારે દીપડો પાંજરે પુરાતા વન વિભાગને જાણ કરાઈ. તે પછી ચીખલી વન વિભાગે દીપડાનો કબજો લીધો હતો. દીપડાને મેડિકલ ચેકઅપ બાદ તેને જંગલ વિસ્તારમાં છોડવામાં આવશે એવી જાણકારી વન વિભાગે આપી. પુત્રને કેનેડા મોકલ્યા બાદ માતા પિતા સાથે સંપર્ક કાપી નાખતા માતા પિતાને ઘણું માઠું લાગ્યું અને તેમણે જીવન ટૂંકાવી નાખ્યું. સરથાણા પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. પોલીસે મૃતક વૃદ્ધ દંપતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. મૃતદેહ પાસેથી સુસાઇડ not મળી આવી, ત્યારે સુસાઇડ નોટના આધારે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
में मीरा एवेन्यू अपार्टमेंट के अंदर चुनीभाई गेड़िया और उनकी पत्नी मुक्ताबेन गेड़िया ने अप, अपने ही घर में फैन के हुक के साथ रस्सी लगा के सुसाइड किया था, ऐसा एक इंफॉर्मेशन सरथाना पुलिस स्टेशन को मिला था। उसके ऊपर सरथाना पुलिस स्टेशन में अकस्मात मौत रजिस्टर हुआ है और इसकी inquiry P S I P N Khachar Laskana चौकी के जो इंचार्ज है वो कर रहे हैं।
ये अकस्मात मौत के अंदर एक सुसाइड नोट मिली है। वो सुसाइड नोट खुद चुनीबाई गेड़ियाना और गेड़ियाओं ने लिखी हुई है, जिसके अंदर उन्होंने बताया हुआ है कि उनका लड़का जिनका नाम पीयूष है, वो पहले सूरत के अंदर कपड़ों का व्यवसाय करते थे और वो व्यवसाय के अंदर उनको बहुत सारे पैसे लोगों को देने थे, तो वो पैसे चुनी भाई ने अपने अलग अलग रिलेटिव्स से लेके वो सब पैसा चुका दिया था। उसके बाद पीयूष कनाडा चला गया हुआ है और उधर रहता है। लेकिन कनाडा जाने के बाद पीयूष का जो व्यवहार है वो अपने माता पिता के साथ बिल्कुल बदल गया था और उसका रवैया ऐसा था कि वो ना तो उनसे ढंग से बात करता था, ना कभी उनको कांटेक्ट करने की कोशिश करता था। उस चीज़ का दोनों हस्बैंड वाइफ को इतना बुरा लगा कि उन्होंने खुद ही अपना अपनी मौत को अपनी मौत को मतलब इंतकाम दिया और मतलब खुद ही मतलब उन्होंने सुसाइड किया है। और इस गुने इस अकस्मात मौत की इन्वेस्टिगेशन अभी चल रही है।
પાટણ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભાના મત વિસ્તારોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થઈ. મતદાનની અંતે પાટણ લોકસભા બેઠક પર અઠ્ઠાવન પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન થવા પામ્યું. ખાસ કરીને આ ચૂંટણી પ્રક્રિયામાં કુલ બે હજાર સાતસો એકાણું વીવીપેટ બસો અને ખાસ ઉપયોગ કરવામાં આવ્યો. ધાનેરાના માલોત્રા ફાટક નજીક યુવક કચડાયો હતો. માલોત્રા ગામના પથુભાઈ માજીરાણા નામના પચીસ વર્ષના યુવકે અગમ્ય કારણોસર ટ્રેન નીચે પડતું મૂક્યું હતું. ધાનેરા પોલીસ અને રેલવે પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો અને આગળની જે કાર્યવાહી છે તે પણ શરૂ કરી હતી. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે ઓછું મતદાન થવા મામલે ભાજપ પર નિશાન સાધ્યું હતું, જે મામલે હવે ભાજપના મીડિયા કન્વીનર યજ્ઞેશ દવે વળતો પ્રહાર કર્યો છે. યજ્ઞેશ દવેએ કહ્યું કે જે મતદાન ઓછું થયું છે એમાં કોંગ્રેસના જ મતદારો મતદાન કરવા ગયા નથી, જેને લીધે આ મતદાન ઓછું થયું છે. તેમણે સવાલ કરતા કહ્યું કે હેમાંગભાઈ જોવા ગયા હતા કે પેજ સમિતિના લોકોએ મતદાન કર્યું કે નહીં. તેમણે કહ્યું કે ચાર જૂને આવનાર પરિણામમાં યોગ્ય જવાબ મળશે.
મને એમણે કહેવું જોઈએ કે જે પ્રમાણે મતદાન થયું છે એ મતદાનના આધારે જોવા જઈએ તો બે હજાર સત્તર કરતાં બે હજાર બાવીસમાં ચાર ટકા મતદાન ઓછું થયું હતું. બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટીની નવ્વાણું સીટો હતી, બે હજાર બાવીસમાં એકસો ને છપ્પન સીટો આવી.
એટલે આ ટ્રેન્ડ એ સ્પષ્ટ કરે છે કે ભારતીય જનતા પાર્ટીની વધતી જતી લોકપ્રિયતા, આદરણીય નરેન્દ્રભાઈના સુશાસનમાં પ્રજાને જે સુખાકારી મળી, દેશનો જે વિકાસ થયો, Gujarat નો જે વિકાસ થયો, એના કારણે જે લોકોમાંથી મતદાન પ્રત્યે નહીં પરંતુ કોંગ્રેસ પ્રત્યે જે અરુચિ પેદા થઈ છે, એના કારણે કોંગ્રેસના પોતાના કમિટેડ વોટર, દરેક પક્ષના કમિટેડ વોટર્સ હોય છે, એ પ્રમાણે કોંગ્રેસના કમિટેડ વોટર્સ પણ કોંગ્રેસના વોટ કરવા નથી જતા, એના કારણે આ મતદાન ઓછું થયું છે. અને એ અત્યારે એને જોવા નહીં મળે, પરંતુ ત્રીજી જૂને ચોક્કસ જોવા મળશે. અને મારે એ વખતે હેમાંગભાઈને કહેવું પડશે કે ભાઈ, આ તમે જોઈ લો કે જે રિઝલ્ટ આવ્યું એ રિઝલ્ટ કહી આપે છે કે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં કેટલું મતદાન થયું હતું અને કોંગ્રેસની ફેવરમાં કેટલું મતદાન થયું. બીજો એક આક્ષેપ એમણે એ લગાવ્યો છે કે પેજ સમિતિના સભ્યો મતદાન કરવા નથી ગયા. તો શું હેમાંગભાઈ જોવા ગયા હતા કોણ મતદાન કરવા ગયું? પેજ સમિતિના સભ્યોની જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી પાસે પંચોતેર લાખ પરિવારો છે, પંચોતેર લાખ પેજ સમિતિના સભ્યો છે. જો બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ પંચોતેર લાખમાંથી જો સાઠ ટકા વોટિંગ થાય તો પચાસ ટકા પચાસ લાખ લોકોએ વોટિંગ કર્યું હતું. દરેક ઘરના ત્રણ સભ્યો ગણીએ તો દોઢ કરોડ મત ભારતીય જનતા પાર્ટીને મળવા જોઈએ. એની સામે ભારતીય જનતા પાર્ટીને એક કરોડ ને અડસઠ લાખ મત મળ્યા હતા, એટલે એના કરતાં પણ વધારે મત મળ્યા હતા. એની સામે કોંગ્રેસને જે એક કરોડ ઓગણત્રીસ લાખ મત બે હજાર સત્તરમાં લાયા હતા એ માત્ર આજે એંસી કે એક્યાસી લાખ મતની અંદર સમેટાઈ ગયા હતા, જે ભારતીય જનતા પાર્ટી કરતાં અડધા કરતાં પણ ઓછા મતે કોંગ્રેસ સમેટાઈ ગઈ.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું હોય ત્યારે Gujarat માં પણ જે પ્રમાણે મતદાન યોજાયું હતું, વહેલી સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાતાઓએ મતદાન મથકમાં જઈ પોતાના મતનો ઉપયોગ કર્યો. ત્યારે Gujarat માં સરેરાશ અઠ્ઠાવન ટકા મતદાન થયું. ત્યારે Gujarat માં થયેલા મતદાનમાં સાંજે એવી ઈવીએમને સીલ કરી વિવિધ જગ્યાએ સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા. ત્યારે Gujarat ની પચીસ બેઠકોના ઉમેદવારનું ભાવિ ઈવીએમમાં સીલ થયું. એલડી એન્જિનિયરિંગ ખાતે બનાવેલ સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મશીન રાખવામાં આવ્યા છે અને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આગામી ચાર જૂનના રોજ કાઉન્ટિંગ થવાનું છે, ત્યારે ત્યાં સુધી ઈવીએમ મશીન ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવશે.
લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું જે મતદાન છે ગઈકાલે શાંતિપૂર્ણ પૂર્ણ થયું છે. ત્યારે Gujarat માં પણ ગઈકાલે મતદાન હતું અને મતદાન જે છે તે પૂર્ણ થયું હતું. Gujarat માં છવ્વીસ બેઠકમાંથી એક બેઠક બિનહરીફ હતી, એટલે કે પચીસ બેઠકનું જે મતદાન છે તે મતદાન થયું હતું. વહેલી સવારથી જ સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાતાઓએ પોતાના બૂથ ઉપર જઈને મતદાન કર્યું હતું અને ખાસ કરીને બસો બાવીસથી વધારે જે ઉમેદવારો છે તેનું ભાવિ જે છે તે ઈવીએમમાં સીલ થયું હતું. ઈવીએમ સીલ કરેલા તમામે તમામ ઈવીએમને જુદી જુદી જગ્યાએ બનાવેલા સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયા પણ સ્ટ્રોંગ
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા ધોરણ દસ અને બાર માટે એક વિડીયો છે તે લોન્ચ કરવામાં આવ્યો છે. ખાસ ધોરણ દસ અને બાર પછી યોગ્ય માર્ગદર્શન મળી રહે એ હેતુથી આ વિડીયો બનાવ્યો છે. આ કાર્યક્રમનું નામ પ્રણાલીગત અને બિન પ્રણાલીગત કારકિર્દીનો પંથ પર ભૂમિયા સાથે ભ્રમણ રાખવામાં આવ્યું છે.
જી, ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સામાન્ય રીતે હવે જ્યારે ટૂંક સમયમાં તેનું પરિણામ જાહેર થવા જઈ રહ્યું છે, પરીક્ષા આપ્યા બાદ વિદ્યાર્થીઓને હંમેશા એક ચિંતા હોય છે કે દસ અને બાર પછી હવે શું? તો તેના પ્રત્યુત્તર સ્વરૂપે અમે અહીંયા એક કાર્યક્રમના ભાગરૂપે એક વિડીયો બનાવ્યો છે, જેમાં પ્રણાલીગત અને બિન પ્રણાલીગત કારકિર્દીના પંથ પર ભૂમિયા સાથે ભ્રમણ, જેમાં અલગ અલગ તજજ્ઞો દ્વારા વિદ્યાર્થીઓને તેઓએ કયા પ્રકારે કારકિર્દી પસંદ કરવી જોઈએ. અને ખાસ કરીને અમે આ વિડીયોમાં એક નવીનતા એ મૂકી છે કે જો વિદ્યાર્થી ધોરણ દસ અને બારમાં કદાચ ફેલ થાય છે, અસફળતા મળે છે, તો સાથે શાળાકીય શિક્ષણ ચાલુ રાખી અને કયા પ્રકારના કોર્સિસ કરી શકે કે જેનાથી તેની સો ટકા રોજગારીની તકો નિયમિત થાય.
મેં હાલ મેં હમણાં જ ટ્વેલ્થની એક્ઝામ પાસ કરી છે અને ડીયુ તરફ ડીઓ તરફથી અમને કરિયર ગાઈડન્સ માટેનો વિડીયો બનાવવા માટેની તક મળી હતી. એ ખૂબ જ સારી વાત છે અને એ કરિયર ગાઈડન્સનો વિડીયો માત્ર બારમા ધોરણને જ નહીં પણ દસમા અને બારમા બંનેને ઉપયોગી થાય એવો છે. તો આપ સૌ જે જે લોકોએ દસમા અને બારમાની એક્ઝામમાં આપી હોય એ લોકો જોશો તો તમને ફાયદો થશે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.